નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. રાજકોટ જામનગર હાઈવે પર અકસ્માત સર્જાયાની માહિતી સામે આવી છે. ધ્રોલ નજીક આ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટ્રક સાથે ખાનગી બસની ટક્કર થતા બસ પલટી મારી ગઈ હતી, જેમાં બસમાં હાજર મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. માહિતી અનુસાર લગભગ પંદર જેટલા મુસાફરોને ઈજા થઈ હતી, જેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હવામાન વિભાગ અનુસાર ગઈકાલે રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રિ અને વહેલી સવારના તાપમાનમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ઠંડીમાં વધારો થયો છે. સૌથી ઓછું ન્યૂનતમ તાપમાન નલિયા ખાતે દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર મોડી રાત્રે વડોદરા મહાનગરપાલિકાના ડોર ટુ ડોર ટેમ્પોના ચાલકે નશામાં ધૂત થઈને બે લોકોને અડફેટે લીધા હતા. ઘટનાને પગલે આસપાસના લોકોએ ટેમ્પો ચાલકને મેથી પાક ચખાડ્યો. પર્વતોમાં હિમવર્ષાને કારણે ભારે ઠંડી પડી રહી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન માઉન્ટ આબુ રાજસ્થાનનું સૌથી ઠંડુ સ્થળ રહ્યું છે, જ્યાં લઘુત્તમ તાપમાન શૂન્ય ડિગ્રી હતું. વધુમાં ઘણા શહેરોમાં રાત્રિનું તાપમાન સામાન્ય કરતા પાંચ ડિગ્રી નીચે છે. સુરક્ષા એજન્સીઓને સતર્ક રાખવાના ઉદ્દેશ્યથી યુપી સરકારે એક નવો પ્રોટોકોલ લાગુ કર્યો છે, જે અંતર્ગત હવે રાજ્યની તમામ મદ્રેસાઓમાં ભણાવતા મૌલવીઓ અને અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓની સંપૂર્ણ વિગતો એન્ટી ટેરરિઝમ સ્ક્વોડને આપવી પડશે. એસઆઈઆરના ડરને કારણે પશ્ચિમ બંગાળમાંથી લગભગ પાંચસો બાંગ્લાદેશીઓ ભારત છોડીને ભાગવાનો પ્રયાસ કરતા હોવાની માહિતી સામે આવી છે. બીએસએફે આ લોકોને સરહદ પાર કરતી વખતે ઇન્ટરસેપ્ટ કર્યા હતા, જે દરમિયાન આ સમગ્ર મામલાનો ખુલાસો થયો હતો. દિલ્હીમાં વધતા પ્રદૂષણ વચ્ચે એક નવી વૈજ્ઞાનિક સ્ટડીએ લોકોની, ખાસ કરીને માતા પિતાની ચિંતા વધારી છે. આ અભ્યાસ મુજબ દિલ્હીના હવામાં મુખ્યત્વે જોવા મળતા અત્યંત સૂક્ષ્મ કણ પીએમ ટુ પોઈન્ટ ફાઇવ બાળકોના સ્વાસ્થ્ય માટે સૌથી મોટા દુશ્મન સાબિત થઈ રહ્યા છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારે દેશના તમામ મીડિયા સંસ્થાઓ માટે સખત ચેતવણી જારી કરી છે. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના નિવેદનોને પ્રકાશિત ન કરવામાં આવે. સરકારે આ પાછળ રાષ્ટ્રીય સુરક્ષાનો હવાલો આપ્યો છે. રણવીર સિંહની કેરિયર છેલ્લા કેટલાય સમયથી ડગુમગુ થઈ છે. હવે તેની બહુ મોટી આશા આગામી ફિલ્મ ધુરંધર પર છે. હવે એવી વાત બહાર આવી છે કે આ ફિલ્મ બે અલગ અલગ ભાગમાં રિલીઝ કરાશે. કંગના રનૌત હાલમાં Gujarat ના પ્રવાસે છે. તેના ભત્રીજા પૃથ્વી સાથે કંગના Gujarat ના ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જંગલ સફારી કરવા પહોંચી હતી. આ સફર તેના માટે ખાસ હતી અને કંગનાએ તેના સોશિયલ મીડિયા પર વિસ્તૃત રીતે શેર કરી હતી. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. ના સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.